જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 12 વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને આવનારી બોર્ડ પરીક્ષા 2024 માટે વેરી મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો છે. એટલે કે વિભાગ એ અને વિભાગ બી માટે મિત્રો જે ટોટલ 30 માર્ક્સનું મિત્રો પૂછાય છે એ આમાંથી જ આવશે, આના બહારનું કંઈ પણ નહીં આવે. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ મિત્રો, ટાઈમ ન બગાડતા આપણે વિભાગ એથી. જો વિભાગ એ તમારી સમક્ષ છે, એટલે કે આની અંદર તમને એમસીક્યુ જોવા મળશે. તો જોઈએ સમાજશાસ્ત્રની અંદર પ્રશ્ન મિત્રો એક તમારી સમક્ષ જો શું છે પ્રશ્ન એક કે ઉત્તર પ્રદેશમાં અનુસૂચિત જનજાતિના લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? તો મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, 5.70%, 0.57%, 1.57% અને 57.4%. મિત્રો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, મતલબ કે 0.57%, ઓપ્શન બી જવાબ બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? ભારત રત્ન, ખેલ રત્ન, પદ્મશ્રી કે પદ્મ વિભૂષણ? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે option A Bharat Ratna. Option A જવાબ ભારત રત્ન. જોઈએ પ્રશ્ન આગળ કે ગુજરાતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિ ધરાવતો જિલ્લો કયો છે? ચાર ઓપ્શન છે, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને અમદાવાદ. તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન બી જવાબ ભાવનગર. શું જવાબ આવશે? Option B Bhavnagar. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે વસ્તીનું, કોનું મિત્રો? વસ્તીનું કદ શેના પર નિર્ભર છે? વસ્તીનું કદ શેના પર નિર્ભર છે? જવાબ શું આવશે? જન્મ, મૃત્યુ, સ્થળાંતર કે આપેલ તમામ. તો મિત્રો વસ્તીનું જે કદ છે એ કદ જન્મ પર નિર્ભર હોય, મૃત્યુ પર અને સ્થળાંતર પર, તમામે તમામ પર નિર્ભર હોય. એટલે જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. ઓપ્શન ડી જવાબ, ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં ઇસ્લામ ધર્મની વસ્તી કેટલા ટકા છે? તો ચાર ઓપ્શન છે, જો ચાર ઓપ્શન તમારી સમક્ષ છે, 12%, 15%, 14.23% અને 20%. તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી 14.23%, ઓપ્શન સી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ઈસવીસન, શું છે જવાબ પ્રશ્ન છે, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ કેરળ રાજ્યનું જાતિ પ્રમાણ કેટલું છે? 1000, 1084, 920 કે 815? તો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી 1084. કેટલું છે? ઓપ્શન બી 1084.
બરોબર છે. જોઈએ પ્રશ્ન આગળ કે ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? તો મિત્રો, કેટલા ટકા કરે છે? 16.49%, 28.57%, 0.84 કે 96? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી, 0.84%. કેટલો આવશે? ઓપ્શન સી જવાબ, 0.84%. જોઈએ પ્રશ્ન આગળ કે સમાજમાં વ્યક્તિઓની સંખ્યા કે જનસંખ્યા એટલે શું? સમાજમાં વ્યક્તિઓની સંખ્યા કે જનસંખ્યા એટલે શું? તો જો તમારી સમક્ષ ચાર ઓપ્શન છે, તો જવાબ શું આવશે? જૂથ, માનવ વસ્તી, સમૂહ કે દેશ? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન બી, માનવ વસ્તી. ઓપ્શન બી જવાબ શું આવશે? માનવ વસ્તી. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? 11, 15, 22 કે 27? તો જવાબ શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે, 22 ભાષાઓ. ઓપ્શન બી જવાબ, સોરી, ઓપ્શન સી જવાબ, 22 ભાષાઓ. જોઈએ પ્રશ્ન આગળ, ભારતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે છે? મિઝોરમ, ગુજરાત, રાજસ્થાન કે મહારાષ્ટ્ર? જવાબ શું આવશે? જવાબ આવશે option A, Mizoram. Option A જવાબ આવશે મિત્રો, મિઝોરમ. ઓપ્શન એ જવાબ, મિઝોરમ. જોઈએ પ્રશ્ન આગળ, નીચેના પૈકી કયું રાષ્ટ્રીય એકતાનું સહાયક પરિબળ નથી પૂછ્યું છે? ધ્યાન જોજો, નથી પૂછ્યું છે. તો જવાબ શું આવશે? ચાર ઓપ્શન છે, ભારતનું બંધારણ, નાગરિક ફરજો, કાયદા અને ભાષા. તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન ડી જવાબ આવશે મિત્રો, ભાષા એ નથી. એટલે આપણો જવાબ બનશે ઓપ્શન ડી. બાકી ભારતનું બંધારણ, નાગરિક ફરજો અને કાયદા છે. જોઈએ પ્રશ્ન આગળ કે ગુજરાતમાં લઘુમતી સમુદાયમાં કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધુ છે? તો શીખ ધર્મ, હિન્દુ ધર્મ, જૈન ધર્મ કે ઇસ્લામ ધર્મ? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન તમારે, તો જો મિત્રો, લઘુદાય સમુદાયની વસ્તી સૌથી વધારે હોય તો એ છે ઇસ્લામ ધર્મની. ઓપ્શન ડી જવાબ આવશે, ઇસ્લામ. બરોબર છે, ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ, ગુજરાતમાં ક્યાં આગળ? ગુજરાતમાં કયા ધર્મના લોકોની વસ્તી સૌથી વધુ છે? હિન્દુ, શીખ, ઇસ્લામ કે પછી ખ્રિસ્તી? તો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન એ જવાબ આવશે, હિન્દુ. ઓપ્શન એ જવાબ, હિન્દુ સૌથી વધુ વસ્તી, ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળ, કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં અનુસૂચિત જનજાતિના લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? 80%, 75%, 94.97% કે 82.30%? જવાબ શું આવશે? જવાબ આવશે મિત્રો તમારા સમક્ષ 94.97%, એટલે જવાબ આવશે ઓપ્શન સી. ઓપ્શન સી જવાબ.
જોઈએ પ્રશ્ન આગળ આપણે કે વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? અમેરિકા, ચીન, ભારત કે ઓસ્ટ્રેલિયા? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી, ભારતમાં છે. ઓપ્શન સી જવાબ, ભારત. જોઈએ પ્રશ્ન આગળ કે ઉત્તર ભારતમાં કયો તહેવાર ઉજવવામાં આવે છે? બૈસાખી, પાંગલ, નવરાત્રિ કે બિહુ? જવાબ મિત્રો શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, બૈસાખી તહેવાર ઉજવ. કયો આવશે? ઓપ્શન એ જવાબ, બૈસાખી. આગળ પ્રશ્ન, વસ્તીના બંધારણને શું કહે છે? વસ્તીનું માળખું, જનસંખ્યા કે નાગરિક? જવાબ શું આવશે? ઓપ્શન બી જવાબ આવશે મિત્રો, એને વસ્તીનું માળખું કહેવાય. ઓપ્શન બી જવાબ. શું કહેવાય? વસ્તીનું માળખું, ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ, ભારતમાં બધા ધર્મોમાં કઈ ભાવનાનો સંદેશ રહેલો છે? જવાબ શું આવશે? ક્રોધ, બંધુતા, દુઃખ કે દુશ્મનાટ? જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન બી, બંધુતા. ઓપ્શન બી જવાબ, બંધુતા. જોઈએ પ્રશ્ન આગળ કે ધ્યાનચંદ, અર્જુન અને દ્રોણાચાર્ય એ કયા ક્ષેત્રના એવોર્ડ છે? રમતગમત, સામાજિક, રાજકીય કે આર્થિક? જવાબ મિત્રો શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ, રમતગમત. ઓપ્શન એ જવાબ, રમતગમત. જોઈએ પ્રશ્ન આગળ કે ગુજરાતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ જાતિ પ્રમાણ કેટલું છે? તો 901, 918, 914 કે 912? જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન બી જવાબ આવશે 918. ઓપ્શન બી જવાબ, 918. જોઈએ પ્રશ્ન આગળ કે ગુજરાતમાં સૌથી વધુ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ધરાવતો જિલ્લો કયો છે? તો મિત્રો જવાબ શું આવશે? જો રાજકોટ, અમદાવાદ, ડાંગ કે ગાંધીનગર? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી, ડાંગ જિલ્લો. શું આવશે? ઓપ્શન ડી, ડાંગ જિલ્લો. જોઈએ પ્રશ્ન આગળ આપણે. જો આ પ્રશ્ન આગળ છે, જો પ્રશ્ન છે કે ભારતમાં હિન્દુ ધર્મ પાળતા લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? તો તમારી સમક્ષ ઓપ્શન આપવામાં આવે છે. જો ઓપ્શન શું છે કે 79.80%, 80%, 74 કે 65.40%. જવાબ શું આવશે? જવાબ તમારી સમક્ષ જવાબ આવશે 79.80%. જવાબ આવશે ઓપ્શન એ જવાબ, 79.80%. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં શું છે પ્રશ્ન? ભારતમાં લઘુમતી સમુદાયમાં કયા ધર્મના લોકોની સંખ્યા વધુ છે? હિન્દુ, ખ્રિસ્તી, જૈન કે ઇસ્લામ? તો જવાબ શું આવશે? ઓપ્શન ડી જવાબ, ઇસ્લામ ધર્મની. ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં કોઈ ધર્મમાં માનતા નથી એવા લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? ભારતમાં કોઈ ધર્મ માનતા ના હોય એવા લોકોનું પ્રમાણ કેટલા ટકા છે? 24%, 2%, 0.24% કે 0.14%? જવાબ શું આવશે? 0.24% આવશે. 0.24%. ઓપ્શન સી જવાબ આવશે, 0.24%. એ લોકો કોઈ ધર્મ માનતા નથી. જોઈએ પ્રશ્ન આગળ કે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એટલે એને શું કહેવાય? તો મિત્રો, દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એટલે લિંગ પ્રમાણ, વસ્તી, ગીચતા કે વિકાસ? તો એને શું કહેવાય મિત્રો? એને કહેવાય લિંગ પ્રમાણ. ઓપ્શન એ જવાબ, એને કહેવાય લિંગ પ્રમાણ. ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, આંધ્રપ્રદેશ કે મધ્યપ્રદેશ? તો જવાબ શું આવશે 26ની અંદર? જવાબ આવશે option A Uttar Pradesh. Option A જવાબ, ઉત્તર પ્રદેશ એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં બહુમતી સમુદાય કયો છે? ભારતમાં બહુમતી સમુદાય કયો છે? ઇસ્લામ, હિન્દુ, શીખ કે ખ્રિસ્તી? જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, હિન્દુ સમાજ એ બહુમતી સમાજ છે, એટલે જવાબ આવશે ઓપ્શન બી, ભારતમાં હિન્દુ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? ભારતમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ ધરાવતો હોય એવો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે મિત્રો? જો ચાર ઓપ્શન તમારી સમક્ષ આપ્યા છે, તો કયો આવશે? ગોવા, દીવ અને દમણ, પોંડિચેરી કે લક્ષદ્વીપ? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ તમારી સમક્ષ, જવાબ શું? જવાબ આવશે ઓપ્શન બી, દીવ અને દમણ. ઓપ્શન બી જવાબ. આગળ જે પ્રશ્ન કે 2011ની વસ્તી ગણતરી મુજબ, 2011ની વસ્તી ગણતરી મુજબ દીવ અને દમણનું જાતિ પ્રમાણ કેટલું છે? તો જવાબ શું આવશે? 916, 620, 618 કે 938? જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી, 618. ઓપ્શન સી જવાબ, 618. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌથી ઓછી અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે છે? ચાર ઓપ્શન છે, બિહાર, રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ. મિત્રો, ક્યાં જોવા મળે છે? ચાર ઓપ્શન. તો જવાબ શું આવશે? તો જવાબ જો કયા પ્રશ્ન તમારી સમક્ષ જો, તો જવાબ આવશે તમારી સમક્ષ ઉત્તર પ્રદેશમાં. જવાબ આવશે option D, Uttar Pradesh. Option D જવાબ. જોઈએ પ્રશ્ન આગળ. તો પ્રશ્ન શું છે કે સમાજના સાતત્ય માટે શું જરૂરી છે? દેશ, રાજ્ય, પ્રાણી કે માનવ વસ્તી? તો જવાબ આવશે ઓપ્શન ડી, માનવ વસ્તી. ઓપ્શન ડી જવાબ, માનવ વસ્તી. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌથી વધુ કયા લોકો વસવાટ કરે છે? હિન્દુ, ઇસ્લામ, જૈન કે બૌદ્ધ? તો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, હિન્દુ ધર્મ સૌથી વધારે, એટલે હિન્દુ જવાબ આવશે. ઓપ્શન એ જવાબ, હિન્દુ. જોઈએ પ્રશ્ન આગળ કે સમાજને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે કોની જાળવણી કરવી અનિવાર્ય છે? પ્રાણીની, રાજ્યની, દેશની કે વસ્તીની? જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે વસ્તીની. ઓપ્શન ડી જવાબ આવશે. ઓપ્શન એ જવાબ, સોરી, ઓપ્શન ડી જવાબ આવશે, વસ્તીની. ઓપ્શન ડી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં સૌથી વધુ જાતિ પ્રમાણ કયા રાજ્યમાં છે? તમિલનાડુ, ગુજરાત, રાજસ્થાન કે કેરળ? જવાબ શું આવશે? ઓપ્શન ડી આવશે, કેરળ. ઓપ્શન ડી જવાબ, કેરળ. આગળ જોઈએ પ્રશ્ન આપણે કે ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? 2,15,000, 1,15,000, 3,15,000 કે 3,25,000? 3,25,000. તો જવાબ શું આવશે? 1,15,000, ઓપ્શન બી જવાબ. શું આવશે? ઓપ્શન બી જવાબ, 1,15,000. જોઈએ પ્રશ્ન આગળ કે ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? તો એના ઓપ્શન જવાબ શું આવશે? 32,27,263, 30 લાખ, 33,57,263, 31,57,263. જવાબ શું આવશે? તો જવાબ આવશે 32,27,263, ઓપ્શન એ જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં ઈસવીસન 2001ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? 942, 939, 940 કે 938? જવાબ શું આવશે? 940, ઓપ્શન સી જવાબ. 940, ઓપ્શન સી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ કે ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? છત્તીસગઢ, ઉત્તરાખંડ, કેરળ કે હિમાચલ પ્રદેશ? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન બી, ઉત્તરાખંડ આવશે. ઓપ્શન બી જવાબ, ઉત્તરાખંડ. તો મિત્રો, આ પ્રમાણે દરેકે દરેક મિત્રોને બેસ્ટ ઓફ મારા તરફથી બેસ્ટ ઓફ લક. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, જેને સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. અને આ વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.